નમસ્કાર, khabarvadali અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં સ્થાનિકોએ નેશનલ હાઈવે પર ચક્કાજામ કર્યો, ત્યારે સહકારી જીન અને મોતીપુરા વિસ્તારના નેશનલ હાઈવેની ખરાબ હાલતને લઈ સ્થાનિકોએ ચક્કાજામ કર્યો. સ્થાનિકોએ ચક્કાજામ કરતા હાઈવે પર લોબી કતારો જામી. સહકારી જીન સર્વિસ રોડ સહિતની સ્થિતિ ભંગાર હોય સતત ટ્રાફિક જામ રહે છે, ત્યારે કેટલાક લોકોએ પાણીમાં બેસી અનોખો વિરોધ કર્યો. ત્યારે ટ્રાફિક જામથી સ્થાનિકો પરેશાન થતા ચક્કાજામ કરાયો. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.
અમદાવાદથી ઉદયપુર સુધીનો આ નેશનલ હાઈવે છે, જેમાં છેલ્લા હું તો માનું છું ને સાત આઠ વર્ષથી આ રોડ બની રહ્યો છે, પરંતુ હજુ સુધી બનતો નથી આ રોડ. અમે વારંવાર રજૂઆત કરી કે સાહેબ રોડ બનાવો, કોકના જવાન દીકરાની કમર તૂટશે, કમરોના પણ ઓપરેશનો અહીંયા આ રોડ ઉપર નહીં તો કરાવવા પડતા હોય. તો મારી વિનંતી છે સરકારની કે સાહેબ તાત્કાલિક ધોરણે રોડ બને. બીજો કે રાજસ્થાનના દર્દીઓ અહીંયા આવતા હોય, પછી આજુબાજુના દર્દીઓ અહીંયા આવતા હોય. અહીંયા ચાલીસથી પચાસ હોસ્પિટલો આવેલી છે, એમાં એમ્બ્યુલન્સો પસાર થાય, એક એક બે બે કલાક એમ્બ્યુલન્સો નીકળતી હોય. તો પીએમ સાહેબ અહીંયા આવે તો રસ્તો બની જાય તાત્કાલિક ધોરણે, પણ પબ્લિકને કંઈ ધ્યાન આપતી નથી આ સરકાર. તો મારી વિનંતી છે સરકારને કે તાત્કાલિક ધોરણે આ રસ્તો બને. અત્યારે હાલમાં ખાડા બુરવામાં આવે. પરમદાડે મારી સામે એક બેન, ટીચર બેન ગાડી લઈને જતા હતા, ભાઈ એક્ટિવા લઈને, એ ભોંય પડ્યા. એમને લગભગ મને તો મારો અંદાજ એવું લાગે કે શિક્ષકોએ નોટિસ આલી હશે કે બેન કેમ ગેરહાજર હશે. એમનો જવાબ શું સરકાર આપશે? તો તાત્કાલિક ધોરણે એનો નિકાલ આવવો જોઈએ. નહીં આવે તો અમુક ટૂંક સમયની અંદર આરએમબી અધિકારીનો ઘેરાવ કરીશું.